ભાઈ ભાઈ ભાઈ.
ખમા સધી ખમા. શેરનો મારો તો મારો ધોણી ઓલાદ છે. એ લેલા વધાવો થા પકડજે વેળા છે.
ભાઈ ભાઈ.
એ મને ગોડી ગોડપણની આય હવે તો.
તો બદલી લકડી રે. બાપુ બાપુ.
આવળિયા સાગર
એ એ ભાઈ, ખમા તને.
આ સધી રમેશ ટોડલે ટોડલે રોતી છે.
હા ભાઈ હા.
એટલે વધાવે 11 13 બંછી માતા આઈ લ્યા.
છે માં, છે છે. બાપુ બાપુ.
ભળદે વેળા છે ને.
હા માં હા.
અશોક માતા ભોનમાં શું તો.
હા તો તો બાપુ છે મારી.
એક દાડો મને સધીને વાળીને હું એની વગડે મેલી આયા.
હા હશે ભાઈ હશે. છે છે.
વગડે મેલી મારો ઝેર ઉતરતો નથી. પાવળિયા સિકોતર આઈ.
હશે ભાઈ હશે. હશે ભાઈ હશે. હવે બાપડા મંત્ર ઉભરાય. હશે ભાઈ હશે છે. હવે આ માતા તારો લોક બનાવશે.
અરે મારા ઝાડવું નથી કરી શકતો.
હા ના હવે છે ભાઈ છે છે.
અલ્યા કમાઈ કમાઈ બરબાદ થઈ ગયું છે.
હા કમાઈ કમાઈ થઈ જાય ને તો લાગુ પડે શું રાખે છે? શું રાખે છે? હશે ભાઈ.
આજે બે દીકરા, એક નાનો દીકરો મારો જરાય છે નથી હાલતા.
હાસુ હાસુ ભાઈ હાસુ.
લેલો પાવળિયા.
હા હા. બાપુ. હશે છે ભાઈ છે.
વખો સધીનો હતો.
હશે ભાઈ હશે હશે હશે.
ઓયની વાળી વગડે મેલી આયા.
હા વગડે પેલી આ બેન શું કાઢવું પડે તને શું રાખે છે? હા.
ભાઈ જો વેળા હોય.
હશે માં.
હા. આની સધી વળગી પડતું.
હા માં હા. સાચું મળે. હા એ તો ભાઈ કોઈ ઘરની મારી કરીને તમારા ભગવાન જ આવ્યો.
એ વધાવો થાય લ્યો.
હા, માં.
પકડો તમે હવે.
હા એ તો મારી કરેલું હોય. હા.
લે નવ બની.
નહીં આપણે ના આવે ને ના ના મળે એટલે હે છે માં તારા માં.
લે ભાઈ. ભાઈને 15 દાડા વખો મટી જાય.
હા.
16મે દાડા મને પૂછ્યું, આ સધી જોડે હું વાત પડી છે એનો ફળ એનું શું
હા માં સાચી વાત છે મારી.
એવું મારા માતાના ભગવાન કે છે.
ધન્યવાદ છે માં.
આનંદ રહે.